તો હલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 7/3/2025 અને સવારના વાગી ગયા છે 7:30 અને આપણે આપણી દુકાન આવી ગયા છે, ચા પાણી પી લીધા છે. તો હાલ, તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં ટાણે વાગી ગયા છે 8:30 અને આપણે આજે કંઈ કામ તો છે નહીં, પણ કાલે બત્તી રિપેર કરી હતી તો તમને બતાવી દઉં. જોઈ શકો છો. અટાણે તમને આનો અંદાજો નહીં આવે. કાલે આપણે રિપેરિંગ કરી હતી. આપણા ભગવાન શ્રી રામ છે. અને બીજી આ બત્તી છે, ટોર્ચ તમારી ભાષામાં હોય, જોઈ શકો છો. બ્રાઇટનેસ, ફૂલ બ્રાઇટનેસ હો ભાઈ. અને આ સ્વિચ ફિટ કરી. તો ફ્રેન્ડ્સ, તમે જોયું, આ રીતના આપણે બત્તી બે ફિટ કરીને. બાકી તો બધા જો અટાણે હાર્દિકભાઈ તો સ્કૂલે વયા ગયા છે અને અમારા રૂહીબેન અટાણે હુતા છે, કાલે એને મજા નહોતી એટલે. તો હાલ. અને ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ઉનાળાની સ્પેશિયલ આ જે કુંડી છે એ પણ ભરાઈ ગઈ છે, જેમાં ગાયો ભેંસ ગાયોને પાણી મળી રહે. આપણે જે કંઈ ઓલું ગિફ્ટ એક રૂહી હારું સરપ્રાઈઝ મૂક્યું છે એ આવી ગયું છે અને રસ્તા ઉપર છે ઓન the way. અને હમણાં અડધી કલાક અથવા તો કલાક, 11, 11:30 કદાચ આવી જાય. તો આપણે રિએક્શન જોવાનું છે રૂહીનું કે શું આપે છે. અને હાલ, હમણાં આવે એટલે તમને બતાવું.
નામ છે.
તો હાલો ફ્રેન્ડ્સ, ઘડિયાળમાં અટાણે 3:30 વાગી ગયા છે અને આપણે અટાણે શરબત બની ગયું છે. તો હાલો, શરબત બરબત પી લઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણે સ્પીકર બનાવ્યું છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અત્યારે અમારે બધાને જવાનું છે ગામમાં જમવા અને મારા મમ્મીને બધા તૈયાર થઈ ગયા છે અને જવાની તૈયારીમાં છે. કા રૂહીબેન, જવું ને બેટા જમવા?
હા.
હાલો તો હવે જમી આવીએ. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈને અમારા હાર્દિકભાઈ જો ટિફિન લઈને આવી ગયા છે. હાર્દિકભાઈ?
હા.
અને જમવા માટે છે રોટલો, રોટલી, સલાડ, પછી કાજુ ગાંઠિયાનું શાક છે અને ગરમા ગરમ ખીચડી, ઠંડી ઠંડી છાશ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.